ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હા, મારી માની છોકરા, હવે પૈસા ખૂટ્યા છે વાઘા, હવે પૈસા ખૂટ્યા છે. મહિનાની સોડી ભેગી કરીને ઘરમાં મેકી દીધું તું. મહિના સુધી ખાધું, જલસા કર્યા, પીધું, ખાધું, પણ માની છોકરા હવે પૈસા ખૂટ્યા છે. દુનિયાની કોઈ પણ જગ્યાએ જાઉં ને, જે જગ્યાએ હું ચોરી કરું પણ કોઈને શક ના પડે, કોઈને ખબર ના પડે. અને આ સુધી કદી હું પકડવાનો નહીં કે આ ચોર કોણ છે. વિદેશ દેશની પોલીસ મને ખોરા છે કે ભાઈ આ ચોરને પકડવો છે, પણ ચોર પકડાયો છે નહીં. ચોર બુદ્ધિશાળી વ્યક્તિ છે ભાઈ. આ તો ભગવાને બુદ્ધિ આલી છે ને એટલે બધું હેડ્યું જાય. બાકી પકડાઈ જઈએ તો પોલીસ હોટો મારી મારી મહી નાખે. તાણે હું હવે ખૂટ્યું છે ભાઈ, હવે ખૂટ્યું છે. પારકા ગામમાં જઈને ચોરી કરી આવો. ચોરીની સિસ્ટમ પાછી મારી બધી અલગ છે. જે ઘેર ચોરી કરવા જવું એ હોમે ચોરી, હોમે ચોરી થાય. હા, એવું ને કે લઈને નાઠા ઘેર જવાનું, સંબંધ બનાવવાનો અને પછી ચોરી કરીને નીકળી જવાનું. એટલે કોઈની શક પડે નહીં. અને શક પડે તો પછી તો ખોડીએ કઈ નહીં ને. પણ હવે ખોટું છે, પૈસા ટકે હવે ખોટી છે. દાગીના બાગીના બધા વેચી માર્યા ચોરીના. હવે થોડા ઘણા પૈસા ભેગા કરી દો એટલે મહિનો શાંતિ થઈ જાય. છે પકડાવતો નહીં. ચોર મચાય શોર. હા હા, ચાલો ભાઈ, હવે 10 દાડે ઘેર આપવાનું ચોરી કરીને. ગરીબ થઈ જવું પડશે.
વિવાહ આવી ગયા છે, વિવાહ ઉનાળો આવે એટલે અમારે તો વિવાહ કેટલા હોય છે મારા ગામમાં તો. એમાં વળી પાછા મારા કુટુંબમાં બે વિવાહ છે. તે વળી પેલો સગો રાતી ફોન કર્યો એટલે મેઠા પાછું કે લુગડો વરવા જવાનું છે, વાહન લેવા જવાનું છે, એને પાછું છોડીનું બધું લેવા જવાનું છે. તે આજ તો વળી કપા ઉગાડવા તો શું ઉગાડે? હવે આજ આ બે અઠવાડિયામાં તો આ પૂરું થતા ને ખેતીનો જ ચાર આવશે. એટલે આ ડોશીને કહું તો વળી પછી પાછા નીકળીએ. ડોશી, એ ડોશી, એટલે આ પાલક ના પાલક કહું છું, હળો પછી ગામમાં જવાનું છે ને, ગામમાં જવાનું પેલા સગાન ચોરીનું હરવા જવાનું છે.
હા, ચોકણ. ઓ વાહ વાહ, તો જવું જ પડે કે દોહા ઈમો વળી કહેવાનું હોય, તૈયાર થઈને હેડવા માંડવાનું હોય આપણે. એ આપણા માં આવીને ઊભા નહોતા રહ્યા કોઈ બધી રીતે.
તાણે પછી આપણો સગો તો આપણે જેટલું આમ ભોગ આલ્યો છે ને
ભગવાનનો માણસ છે બાપડો. આમ એક આમ અવાજ તો હોય આવી જાય દોડીને, એના ઘરના બધા એવા. તેના હોય તો હેડો તાણ આપણે જઈ લો, હું દરવાજો બંધ કરું.
હોય એટલે કહું છું કપાળ પછી કરી આ વિવાહ બીવાહ પાલી પછી.
હા હા, એ તો શાંતિથી કરીશું તાણ.
હા, લે તને ઘર પર વાંખે એટલે કા મેં કીધે લે આ એમ સાધન મિલજે.
હા,
અલ્યા ભાઈ,
બધા ભાઈ
કે ગોમના છો કોઈ ઓળખોણા ના?
મારું તો શું ગોમ હોય,
શેમ
કશું ગોમ જ નહીં મારું. મારા જંગલોમાં બસ સ્ટેન્ડ પડી રહેવાનું,
શેમ ભાઈ, પણ શેમ હગો વાળો નહીં?
હું કોઈ કોઈ હા, કોઈ હશે કે ખાવાનું?
ખાવાનું ખાવાનું થોડું છે.
ઓ ખાવાનું તો છે ને.
પારકા ગોમનો છું હું
હા,
બ્યો
અને ભૂલો પડ્યો છું.
હજુ પોણી પોણી પાછી, પોણી પાછી, પોણી પાછી, પોણી પાછી.
બ્યો બ્યો બેહાડજો તો.
બે બે ભાઈ, બે બે
હા,
હા, મારી માની તો મને લક્ષ્મી સોલ્લો કરવા આવી.
ભાઈ. ભાઈ એવું ના મોને કે મારું કોઈ નહીં એવું ચિંતા કરે ને, જેનું કોઈ નહીં એનો ભગવાન છે. હા, ચિંતા કરે.
છોકરાએ મને આશ્રમમાં મેકી દીધો અને આશ્રમમાંથી હું દીવાલ તોડીને નાઠો છું.
જોજો અત્યારના છોકરા મારા આવશે. જોજો મા બાપને આશ્રમમાં મેં લે આવે છે. એટલે આ તમને જેટલા મોટા કર્યા છે એ રીતે સહન કરીને આ બધા તમને મોટા કરે ને આવું કરે. ચિંતા કરશો. પોણી ખાવાનું લાવજે.
પાણી તો શું પીવા,
પોણી તાણ અમે તાણ બીજું તો શું હોય, અમે તો ભગત ઘર છે.
તમારું કોઈ ગોમ ઠેકાણું તો હશે કે ભાઈ?
કશું નહીં. મારે થોડી મગજ શક્તિ ઓછી છે ભાઈ.
હા, ચિંતા કરશો નળો તમારું કો.
એવું
અને બે છોકરા એવા પાછા ને ભાઈ દારૂડિયા,
હા,
તે ચો રે? હા,
શી ખબર એ મને મેકીને શી કશું.
બોલો, આ ડોહા જોજો, આ આજકાલના છોકરા.
અને ગામમાં હું ભૂલે પડ્યો છું, મને કોઈને કોઈ ભાવ નહીં પૂછ્યો, પણ ભગવાન તમારું ભલું કરે ભાઈ. તમારા
અરે ચિંતા કરે નળો ભરત.
ભાઈ ભાઈ, હાથ ના જોડશો ભાઈ, એ તો તમારા જેવા મોણા અમારે ઘેર ભગવાનના રૂપિયા આયા હોય બાપા.
હા, અને હું તો કહું છું,
દિલદાર માણસ ભાગ્ય જ મળે મને.
અરે ચિંતા કરશો ને તમે મારા નેના ભાઈ છો, બરોબર? હું કીધું ઓય રો, ખો પીવો રો, તમને જ્યાં રૂજી તમને કોઈ ચિંતા નહીં કરવાની. તમને મન એક કલાક નહીં, હું તો કોઈ તમારા ઘરે ઘરે ચાલ્યો બસ.
એક કલાક ખાલી રોકાવું ભાઈ,
ઓય ઓય, તમ તારે ઓય રહેજો તમ તાર, કોઈ અમારે એવું નહીં.
હા, હું કીધું?
એક કલાક પછી મારા પ્લેન છે કે જતો રહ્યો ટ્રેન ટ્રેન.
હા, ટ્રેનમાં નહીં જવું, ટ્રેનમાં નહીં જવું.
હા
તમે ચો જશો એમ કે તમારે ઘર બાર નહીં કોઈ?
કારણ તમારું નોમ ઠોમ તો શું સરનામું નહીં જઈને ખોટા તમારું ખોટી તકલીફ થાય. એટલે લ્યો ખાવા લીજે, ખાઈ લો, ખાઈ લો જો.
હા, લડો ખાવા.
બસ બસ ખાવું, આરામ થોડો કરવો ભાઈ.
અને હોભળો, તમે આરામ કરો, ખાઈએ લેજો.
હા
અને અમારે પેલો વિવાહ છે કે અમારા કુટુંબમાં, એટલે અમારે વરવા જવું છે.
તો ખરું, સારું સારું, વ્યવહાર આસો
હો, વ્યવહાર હાસવી, એટલે ચિંતા ના કરતા તમે ઓયરો. હો, આરામ કરો, ખાઈએ લેજો.
આરામ કરું.
હો,
ના ખાવું નહીં ભાઈ, હેડો ખાવા કાઢી દઉં, ખાવા કાઢી દઉં.
હા ખાવું પછી ખાયું,
ખાવું નહીં? હા હા, કશું. આ દરવાજા ખુલ્લા છો, જે તમને લાગે.
કોઈ ચિંતા શોધ્યો.
અરે પગે મને ના પડાય, ભગવાનને પડવાનું હોય યાર. હું તમે મને શરમમાં નખો છો.
આજના ભગવાન તમે મારા છો, તમે મારું પૂરું કર્યું એ મહત્વનું છે કે
ના ના, અને અમે આવીએ છીએ હો, કલાક બે કલાક થયો અમારો.
હા, તમ તાર ઓય આરામ કરો અને પાણી પીવું હોય, ખાવું હોય તમ તારે આ દરવાજો ખુલ્લો રહ્યો,
આપણું ઘર છે ને.
અમારું જ છે.
તમારું જ ઘર હે, તમ તાર તમારું છે એમ સમજો.
હા,
તે પૈસા પૈસા પડ્યા ચિંતા કરતા હું કોઈ એવો નહીં.
એ તો હાલ હમણાં એરંડા વેચ્યા, પણ કશો હતો નહીં એ તો. હા હા, તાણ
એ તો ભાઈ વિશ્વાસ, કોઈ મોણા મોણા પર વિશ્વાસ ના કરે તો કોની પર કરે? તમે હાથ ના જોડશો ભાઈ,
ભગવાન તમારું ભલું કરે.
હા રે, હા હા.
આરામ કરો ભાઈ.
અને જે તમારે બધું આરામ કરવો હોય એ તારે ઓટો મારી આવજો. હા, શું કીધું?
હું તો ઉંમર લાયક વ્યક્તિ છું ભાઈ.
એ હા,
અને બુઘણીમાં જો દૂધ પીવું હોય તોય હા, તપેલીમાં અને છાશ ને બધું હોય, તમ તાર જે ખાવો લેવો. હા હા,
સારું મારી માની જો હું દયા ડાકન ખાય. અત્યારે દુનિયામાં કોઈના વિશ્વાસ કર્યા જેવો નહીં, પણ આયરા બે ભોળો છે, વિશ્વાસ કરી બેઠો છે. બૂટ તૈયાર રાખવા પડે ને. ભાઈ મારી 20-25 હજાર રૂપિયા મેર પડી ગયો છે. વાઘા વાઘા મારી છો ના હો ના હો, ત્રણ ચાર જગ્યાએ ચોરી કરું એટલે સીધા 2-3 મહિના સુધરી જ જાય, વાત પૂરી થઈ જાય.
હે બાપા, આખો દાડો કોમ કોમ કોમ, થાસી જવા છે. ડોશે, એ ડોશે, લોટો ભરતી આવજે.
હા, આયે તે ઊંઘવા દેતા નહીં ને લોટો.
તારા આખો દાડો ઊંઘવું છે, મારા એક
આ બે લોટો ભરી લઈને આવું છું.
હા બસ ઠંડા સોલે તમારે ઊંઘવું છે ને અમારા બળધ્યા ને તોણી તોણી હા નીકળી. 3 વીઘા મેં શેડ કાઢી, તને ખબર છે હજી? 3 વીઘા હેતર હેરી નાખ્યો, તમને તો શું ખબર પડે છે? એ બાપા, લાયકલે
આ આલું છું. 5 મિનિટ ઊંઘવા નહીં દેતા.
પણ તારા ઊંઘવાનું પણ મારા મન પોણી તો પા, પછી તારા જો ઠૂંઠામ જવું એ જાજે કે જો જવું એ જજે કે તારે જો જવું એ જા.
લા હા ટોહો પોણી હવે પકડો કુ આમ.
પછી
મારે તો ચોય મોહણીયામાં જવું નહીં.
છોકરે ખાધું?
હા, બધાએ ખાધું.
હું હવે શાંતિથી 4 વાગે ખાઈ.
હાલ નહીં ખાવું.
ના ઓય, તારા ભાના ટોટિયા હાબુદા હા પણ ભણ થઈ જાય.
બરોબર તો સારું છે, મારી માની છે
તેણે કાઢ્યા જા.
ભાઈ. મજા
હા હા હા, મજા. એ જય શ્રી આવો.
આવો ભૈયા.
જય શ્રી કૃષ્ણ. આવો હવે હું કહું છું, ગંભીરજી હજુરજી
એ બાપા, હા બોલો. મહેમાન?
મહેમાન એટલે હું પરદેશી છું અને અમારો એક હગું આલું છે,
હા હા,
ગંભીરજી હજુરજી કરી. તો આખા ગામમાં ફર્યો પણ કોઈ મળ્યું ના.
ગંભીર.
તમે ઓળખતા હોય તો.
તમે તાર ચિંતા કરશો. આ આજ ગમો છે,
દો પેલા પોણી પાજો બાપડા,
આ જ ગામમાં છે.
લે
ગરમી ના હે ગરમી ના આયા છે તે.
ના પોણી, બસ પોણી પોણી પીને આવ્યા.
તે તાર ચિંતા કરશો નહીં.
હા, આ જ ગામમાં છે.
આજ ગમો છે
આ તમારું જ ઘર છે?
આ મારું
આ અમારું જ ઘર.
આ એ ઘર તમારું.
હા, અમારું જ તે.
ડોશી ગંભીરજી.
હા,
આપણે શું બોલે ગંભીરજી?
ગંભીરજી હજુરજી,
ગંભીરજી હચુરી તો હારું નેસલા મેલામાં ખરું.
આમ લાગે છે કોક, એવું લાગે છે ડોહા કોક તો હશી જ તે.
આટલી મદદ
નેસલામાં પેલા ગંભીરલાલ, એ તો ગંભીરભાને તો ઈવન બાપનું નામ તો ચંદુજી છે, ગંભીરજી ચંદુજી. પણ આ તો ગંભીરજી હજુરજી.
તો પેલા કરશનબાન ભાઈ તો ના
આ કરશન હા, એના બાપનું નામ હજુરજી છે, પણ અમને શું લખાયું છે આપણને શું ખબર? આધાર કાર્ડમાં
પણ એમ ના ડોહા, મારી વાત સાંભળો, બાપડા એ તડકાના રખડીને આયા ને મળે નહીં.
એ હું એ જ કહું છું, એક કામ કરે,
હા
થાકીને તો હું આવ્યો છું, પણ તમે કામ કરો, તાર શાંતિ બેહો.
હા, મેં તારે મને આટલી આટલી મદદ કરો ને તો સારું.
હા, મદદ કરીએ, મદદ કરીએ, ચમ ના કરીએ?
અરે ના રે, હું યાર એ તમે યાર તાર શાંતિથી ઊંઘો અને તાર ચિંતા કરશો નહીં.
હા તો ભાઈ, આ રાતનો ફરું છું કયો, કા રાતનો તો રાત તો હું બસ સ્ટેન્ડ પડી રહ્યો હતો.
હા, પણ
એવું મત કરો, તમે ના હોય ને
પૈસો નહીં, ગુજામ ભારું એ નહીં ને. ગંભીરજી હજુજી મારા જૂના દોસ્ત નહીં હોય કીધેલું મને.
તમે ચિંતા કરશો નહીં, કઈ ચિંતા તમે, હું જાઉં છું ગામમાં, બસ હું ગામમાં જાઉં છું અને ખોળાવું છું, કઈ ચિંતા કરશો નહીં ડોશી.
સારું સારું
એ તમે લેબડા સોયડે ઊંઘો તમ તાર,
એ બસ
સારું, કશું
હો ઊંઘો.
ઓ શંગુ લે, ઓ શંગુ એટલે હા,
ઓ શંકુ નહીં, શંકા જરૂર નહીં.
હે અને પંખાન વાયરે ઊંઘવું હોય તો હે
ઓ શંકુ કશું પંખો પંખો છે.
તારે
ઓવો ઓવો
હું નામ કીધું તમે?
ગંભીરજી હજુરજી અંદર પંખો છે,
ગંભીરજી હજુરજી. હજુરજીને આપણા હજુરજી બાના ચાર છોકરા ને એમાં પેલા શું નામ પેલાનું એમ એને શું નામ છે ખબર નહીં.
ઓવો ઓવો પંખો છે, ઓવો.
તાર શાંતિ ઊંઘવા હું લાવું છું. આ ચા દાળ તે પૂછ્યા તો ખાવાનું એ એક કામ કરો, એક
પંખો. મને ગરમી એટલી પડે છે ને, પંખો
હા તે પંખે ઊંઘો તમે
કામ તે ખાઈ લેજે, ખાઈ
હા ખાઈ લો.
ડોહા, તમે લપ ના કૂટો, ઈવાન ઊંઘવા દો બાપડા, ગરમી ના આયા છે ને રાતના ઊંઘવાનું ઠેકવાનો નહીં પડે ઈવાના.
લે,
ખબર છે? આ ના હોય તો રવા દે પૂછું પૂછ.
આપણે બોલીને ના ના તાર બે ઓય શાંતિથી ઊંઘો અને અમે બોલીને આવીએ, બોલીને આવીએ.
ના ના બેહો તમે, અમાર મહેમાન જ કહેવાય, તારા આપણા મહેમાન જ કહેવાય આ એ તે.
હા જા
બેહો અને પંખે એવું એવું હોય તો પંખે ચાલુ કરીને ઊંઘો તમ તાર.
ગમ
પંખા ઊંઘું.
હા પંખે ઊંઘો ભાઈ,
હા આવ
વાપરો પંખો હું ચાલુ કરી હાલ કે
સારું સારું
પેલી જ સીટ છે ભાઈ. હો
તે તાર ઊંઘો શાંતિથી ઊંઘો હો.
શાંતિથી ઊંઘો અને યાટો ના તમ
સારું,
અને અમે હા બસ એ ગામમાં છે, હું
તાર હો. અમે હાલ હા તો એ તમે અમાર, તમે અમારા ને અમે તમારા હો.
બે જણા જઈ આવીએ,
સાચી વાત છે.
ઓવો જો
બે જણા જઈ આવીએ છીએ.
સારું હજુરજી,
અને શું કીધું ગંભીરજી? હા ગંભીરજી, આ ગંભીરબાને પૂછીએ કે પણ એના ચાર છોકરા છે.
હજુરજી, હા એ તો હું યાદ રાખું છું મગજમાં ડોહા, તમે 10 વખત પૂછી પૂછીને પેલું કર્યું, એ તો પૂછી લે હો.
અલ્યા પણ એના ચાર છોકરા છે, એના શું નામ મને શું ખબર તને?
પણ પેલા ભાઈ બાપડા આખી રાતના ભૂખ્યા છે, યુવાનું વિચારો કે તમે તો એ તો કહું હું હેડો હવે ગોતવા.
આ પા તઈ શાનનો ફરક છે પણ આ એના ચાર છોકરા છે, હું શું કરું?
ગંભીરજી હજુરજી, ગંભીરજી હજુરજી આખા ગામમાં નહીં શોય ફરશો તોય મેળ પડે એવો નહીં. વાઘા ઈવાનો બુદ્ધિ આની હોય તો થવાય મિલકતના ધણી. દુનિયાનો વન નંબરનો ચોર, ચોર મચાય શોર. મને કોઈ દેશની પોલીસ પકડી શકી નહીં, તમે હું પકડશો મને? બુદ્ધિથી કામ કરું છું, બુદ્ધિ ચોરી કરું છું. કૂતરું કૂતરું.
હા ડોહા, થાક લાગી ગયો આજ તો, તાપ ચેવો
હાલ્લા હાલ્લા ઘેંગી થઈ તો હજી હાલ્લા કે છે પેલી કોરવાળા હાલ્લા લેવા છે.
એક હાટલો લે પછી તો આખા રસ્તે મને બોલતા બોલતા આયા હો કોઈ તાણા વરી. એક એક 200 રૂપિયા લીધો, કોઈ મોઘોય નહીં લીધો મી તો.
ડોહા, ઓવે હું પેલા ભાઈ હોય આપણે મેલીને ગયા તા, ઊંઘ્યા તા બાપડા, તો ચો જ્યાં હશે બચારા?
ડોશી એ શું જ્યો ભાઈ હોય ઊંઘાડ્યો તો ને કે હું શાંતિથી ખાઈને ઊંઘ્યો ને.
જતા રહ્યા છે બાપડા એના ઠેકાણે.
ના ના બિલકુલ શું વાળા બાળા વળી જ્યાં હોય વળી. હાણે આ હાલ્લા હાલ્લા કરીએ તો જીવી લેશે, જીવી લેશે. અત્યારની બાયડીઓ નહીં હાલ્લા પહેરતી એવા તો હાલ્લા પહેરે છે તાણે. એ ભગવાન, આ ઓરવા જવામાં જવા ખરા તડકા લૂખ લાગી, માં તો ગરમી લાગી છે.
ડોહા, આપણે કબાટ ને બબાટ ને બધું ખુલ્લું ને અંદર પૈસા મૂક્યા તો એ નહીં.
શું થયું?
ઓવા ડોહા, એક રૂપિયો નહીં. અને મારે પેલી હોનાની ચૂની આપણે હમણાં લાયા હતા શી કઈ એ નહીં.
હા એ છે
સાચું કહું ડોહા, આખું બધું એ રમણ ભમણ ઘરમાં તો હા બધું આમ કપડાં ને બપડા ને આ તે બધું બહાર નાખેલું હ.
ડોશી, તને કોઈ સમજાય છે? કોઈ સમજાય છે તને? સમજણું આમાં કોઈ સમજણું?
ચમ હું થયું
પેલો ડોહો હતો ને, આ નતો આવ્યો ભાઈ મારા ઉંમરનો હરખો,
હોવા ડોહા?
આ રાખ્યો ને
આ આપણે તો એની પર જેટલો વિશ્વાસ કર્યો ને બાપડાના, આપણે એના ભરોસે ઘર મૂકીને જ્યાં ને આવું કર્યું.
ભાઈ ભાઈ કરીને ગરીબ ગરીબ કરીને આપણે રાખ્યો.
મારી માની સોગન ડોશી, આ જોજે વિશ્વાસ રાખ્યો, વિશ્વાસ રાખ્યો અને આ ઘરમાંથી આ સોર એવો છે જબરો હતો તે મારા મને તો ડોશી એવું હતું કે હમણાં હાલ હમણાં કોઈક મહેમાન હશે ને શિખર શિખર ઈશ્વરજી શિખર શું કહેતો હતો એવો નામ.
હા, અત્યાર તો મેં ડોહા કોક નામ તો ભૂલી.
એટલે હું તો કોઈ ના હોય તો ખોરિયાય નહીં ઘરમાં ગામમાં કોક હશે
ગભીરજી, હમીરજી, ચંદુજી શી કોક એવું નામ હતું.
એ શિખર શું કહેતો હતો. પણ મારી માની જોગર મને શું ખબર કે આ ગામમાં આ રીતે આવો સર પેઠા છે.
બહુ કરીએ, આખા ગામમાં ગોતી પણ ચોય એ શી મળે ના એ ભાઈ.
એ કમ એને જે વિશ્વાસઘાત કર્યો ને ડોશી, જો
હું અમે આવે ને તો પોતાની જેમ નીચવી જ કાઢું હું. જો તમે હવે.
હાથમાં આવે છે ને પોતું નહીં,
હા, તો મેં હું કીધું તારે એ જ કીધું.
ડાયરેક્ટ મટશે મેરી નાખે.
હા, આપણે એને રાખ્યો ને જોજે આ ચેવા માણા પર વિશ્વાસ થાય અત્યારે.
કેટલો આપણે વિશ્વાસ રાખ્યો ડોશી કે આવો નહીં નીકળે, આવો નહીં, કેટલો પેલો થઈ ગયેલો પાછો આમ હમુરદો ભોળો થઈ ગયો.
અને ચેવો ભોળો ભોળો બનતો તો આમ આમ ચેવું માણાને લોકો એ કરે, વિચાર કરો તમે ચેવા માણો.
ડોશી આ વાત નક્કી રહો કે છે ને દયા ડાકણ દેખાય ને એ આજ નક્કી થયું. આ દયા કરીને આપણા આજ ભોગવવાનો વારા આવ્યા છે આપણે.
સાચી વાત,
તાણે ડોશી હું કરશું?
સાચી વાત છે ડોહા, પણ એ વાત સાચી, પણ ડોહા હવે આ વસ્તુ આપણી જતી રહી, શું કરશું?
હું તો
આ પૈસા ને પૈસા ક્યાંથી લાવશું એમ કહેજો.
પણ હું કરીએ ડોશી કે છે હવે
હું કરીએ નહીં, કંઈક તો કરીને પકડવો તો પડશે કે કોઈ.
હું તો કહું છું પોલીસ સ્ટેશન આપણે,
હું તો કહું આ તો આજે આપણે પકડે તો કાલ બીજાને ચોરી બાપડાને થતા અટક.
પણ હું આ કંટાળી આપણે તો શું કરવાનું ક્યાં?
તાણા હું આ
ડોહા ગપુલીમ તો નહીં પેઈ ગયું હોય ભાઈ.
અત્યારે સોરો ઠેકોણ નહીં હોતો. અરે
આ
કળવા ભાઈ આવો
મેઠા,
ના મેઠા ભાભી.
આવો આવો.
હા, મજામાં?
અરે કોઈ માણસ ભારે,
હા
હા આ બાજુ આવજો.
માણસ ભારે, કોઈ માણસ ભારે તારે
શું છે, શું હતું કયો ભાભી?
હા,
મારો બેટો હું શિખર ઓમ છું ઓમ છું શો જોયું ખબર નહીં. તઈ રસ્તા સુધી તમે પગે પગું પગું લઈને આવ્યા છીએ.
હા
માં
કોઈ માણસ બારે કોઈ આમ ઠેલો હાથમાં
પણ પેલું એડ્રેસ આલ્યું તું યોન ઘેર ના જ્યાં હોય.
અમે એડ્રેસ આલી તો
પણ હું હતું કરવા એટલે વાત માંડો કે હું હતું આમ?
અલ્યા ભાભી, મારા ઘેર એક માણસ આવ્યો
હા,
હા
અને હું તો ઓળખતો નતો,
હા,
કેવો દેખાતો?
અજાણ્યો હતો,
સેવો છે.
અજાણ્યો માણસ હતો,
હા
હા હા,
અજાણ્યો માણસ હતો. અને મને કે ગભીરજી જુદા
અમીરજી, કબીરજી, અભીરજી એવું કોક કહેતો હતો.
અમીર એ શિખર એવું ગભીરજી ને અમીરજી ને જુજારજી શિખર એવું શું કીધું.
હા,
હું કોઈ સારું અમારા ગામમાં જેવું કોઈ છે નહીં, આપણે મહેમાન હોય તો આપણે બિહારવું પડે.
નહીં, હા, વાત સાચી, વાત સાચી.
તે મેં તો સારું બિહાર્યા, ખાટલામાં બિહાર્યા. ડોશીને કહું તું રોટલા કરે, ના હોય તો ખવડાવી.
અને મોટું ઓછા પૂરતી ગોહરી પંખો કરીને બેહાડ્યા એ ભાઈને.
પંખો કે હું કહું હોય ઊંઘ કે ના, હું કહું અત્યારે ઘરમાં ઊંઘો, ઘરમાં ઊંઘાડે.
હા હા
હું કહું હેડજી બે જણ. અમે તો અમે કોઈનું મહેમાન છે ભૂલો પડ્યો છે, અમે તો ખોરવા નીકળ્યો ઘર ગામમાં. ગામમાં હું કોઈને ઓળખતો નહોતો.
હા,
એટલે હું કહું આવું નામ તો છે નહીં. તે બે જણા ગામમાં ફરવા નીકળ્યો અને મારો હારો ઘરમાંથી મારા ઓના દાગીના અને મારા છોકરા પહેણાવાનો છે ને એના એ વહુના કળું કળું ને બધું લઈને ફરાર થઈ ગયું.
ડોહા કોઈ મગજમાં ગુસ્સો આવે?
એટલે હું તમને પૂછું છું કોઈ નીકળ્યો કોઈ?
આ
અને તમારી ઉંમર જેટલો હતો.
પૂછવાની તો વાત કરો.
એટલે મારી વાત હોભળો, મારી વાત હોભળો કળવા ભાઈ, તમારે જે થયું છે ને એ મારા ઘેરે થયું છે,
એ અમારો
હા,
હા દાઢી વાળો હતો ને.
અમારા ઘેરે થયું છે. દાઢી વાળો છે.
દાઢિયાળો, વાહ
હા,
હા, લો
દાઢિયાળો.
આવું સાફું બંધેલો તો એટલે
ના, એને પેલું પેલું વાદળી કલરનું,
ઓમ પતરંગી વાદળી કલર હતો.
પતરંગી જેવું.
વાદળી કલરનું.
હા,
હા, તે એ જ છે મોણસ. પેલા મારા ઘેર આવ્યો છે.
હા, તારું જાય તારું.
મને કે હોભળો તો ખરા, મને કે મારા કોઈ સર નહીં, મારા છોકરે કે મને કે આશ્રમમાં મેળ દીધો છે અને કે મને કોઈ રખવાડો નહીં, તે મને કે રાખો કે
રોવા માંડ્યો હોય ને કોઈ કે એક કલાક રાખો કે વધારે નહીં કે.
વધારે નહીં.
એટલે હું તો ઊંઘાર્યો તો આ ઓને એવું કીધું,
આપણે એવું જ કીધું તું તાર ડોહા.
હા, તો હું કહું છું હેડજો, આપણે ગમે તે એને પાતાળમાં પહેરી જાય ને તો પાતાળમાં ની કાઢીને લાવવો છે.
ઓને એવું કીધું. એક કામ કરો, તમે ઓમથી ને ઓમથી ઓમ આવો, હજી આઘો નહીં ગયો.
હા,
હવે હેડતો જ હતો.
નકામો કરવા ભાઈ કોક બીજા કોકના ઘરમાં
તો
અરે
બાપડાનો થાય.
હા, તમે આમથી ને હેડો, હું આમથી જઉં.
ભોળવી ભોળવી ને ઈ થાય નહીં, સીધા હેડજો, મારા ગધેડજો
હંગાત.
હંગા હંગા હું દરવાજો આડો કરી દઉં.
ઓ સીધાડો હેડજો, હેડો હેડો, હા, આગળ પડીએ એટલે જાતો.
હેડો.
વાગતા આવજો. ખેડો ખેડો જતા રહે.
અલે ટીનિયા બલ્યા, હેડો લે, પેલા કપાસ ઉપ્યા એ ઘરમાંથી બહાર નીકળતા જ નહીં. આ ગયડા ત્યાં મોબાઈલ પહેર્યા વગર ઊંસા જ નહીં આવતા. લેવડો ફટોફટ.
થોડો નાસ્તો તો કરવા દો.
અલ્યા પેલો હેતરમાં મજૂર બી આવી રહ્યો છે, હું નાસ્તો.
એ તો મજૂર તો શું નાઈ જશે.
બાપા મને તો તડકો લાગે.
તમને તો લાગે છે અત્યારથી તડકો.
મને જોર જ આવે છે ને કામ કરતા, બસ બીજું કોઈ આવડે છે? અમારે રખડાતો તો પહેલો નંબર થઈ જાય છે.
પણ તડકાનો જેવો મને તો ઠંડુ થાય સોપા જ્યાં હોય તો
રાતી સોપા જા, રાતી ઠંડુ હોય.
ફોક્સ લગાઈ
બે જણા ગયા હોય.
લેડો ફટાફટ.
લડજો.
મારી મારી
લેવડો.
તમારે તો રાખો.
એ ભાઈ, એ ભાઈ, મને બતાવી દે કે મારા ભાઈ મને ડાકુઓ હે પડ્યા છે મને મારવા.
હા
મને કે ગોડો આવ્યો, ગોડો આવ્યો ગમમાં, અને મને ધોકા લઈને હે પડ્યા છે મારા ભાઈ.
કાકા કાકા,
મને બચી અને ઉંમર લાયક વ્યક્તિ છે મારા ભાઈ.
હા છે કોણ છે?
અત્યારે શું છે ગમ છે?
હું તો ગોમ દેશ ફેર થઈ ગયું ભાઈ મારા.
અને કોનો ખબર છે?
અરે ગોમમાં મને અમુક શિકાર કોણ છે આજે ભાઈ તત્વો છે જે બધા અમુક જે ગુંડા ગર્દી વાળા,
હા, અરે ઓહો
હા
એ ગોડો આવ્યો છે, ગોડો આવ્યો છે. હું ગોડો શું એંડા ના કહેવાય અને માણસ ના કહેવાય
ઓહો, કહેવાય
હોવા.
અને બૂટ અને સંપલ ના કહેવાય.
ક્યાં હોય?
કહેવાય.
હું ગોડો છું યાર.
ના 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 ના,
ના,
મને હંતા જો મારો ભોડો ફોડી નાખી.
કોને કીધું?
હા,
એટલે એવું નામ જમે એવું થઈ ગયું કે ગોડો છે. એ કોણ કરજો, તે ઘરમાં
ઓ હા, લજે છોકરા લઈ જા.
તમે ઘરમાં અંદર.
ઘરમાં
હંતા હંતા દે, હંતા દે.
ભાઈ બતાવી લેજો. હા
હા,
હા, તે ચિંતા કરે. પેલો માણસ ગરીબ છે.
ગરીબ ઘરવા જા, ઘરવા જા.
બરાબર. ભાઈ, હા, જોજો બાપા.
હા હા.
સોળવો જ નહીં ને કડવા, ગમે ત્યાંથી ગમે તે પકડાઈ જાય તો સોળવો જ નહીં ને.
હું પણ તમે
હું થયું મેડમ?
અલ્યા હું થયું મેઠિયા?
માથું ફોડી નાખ્યું ડોહા.
હા,
અલ્યા અત્યારે કોઈ નીકળ્યું તું?
હું થયું?
અલ્યા વતે કોઈ નીકળ્યું?
ના, શું હતું?
હા, અલ્યા એક ગામમાં સોર આવ્યો છે, ખતરનાક સોર આવ્યો છે.
તમે જો તો મારા હું તો આતન બિહાર્યો ત્યાં ત્યારે કાશીની પોણી આવ્યું તમે ગમે તે શું કે
અને ચોર એટલે ચેવો
તમે જી હજુ કોક એવું કોક બોલે ડોહા.
એવું કોક એવું ગમે છે ઉધેજી શું કરે ઉધેજી મુધેજી કરતો
એટલે
લોબુ નહીં કરું, જે
હતો.
શું નહીં, સોર આવ્યો?
ચોરી માં બતાવો કે.
સોર
સોર આવ્યો છે એટલે મારા ઘેરથી પૈસા લીધા છે ને ઓના દાગીના
હા,
અરે ચોરે ચેવો, ચોરે ઘોડો ઓમ પેપલા પાડશે અને મારું કોઈ નહીં ઓમ નહીં એમ કરીને ફસાવે આપણને અને ઘરમાં ઘૂસી જાય અને ચોરી
લઈ જશે.
ઓવાના પૈસા લઈ ગયો છે, મારા લઈ ગયો છે.
કરીને જતું રહે.
દાગીના.
પોલીસ ફોન કરી દો.
અલ્યા પણ છોકરો નહીં પાછો
હા, પકડાઈ જાય.
તાન
તમાર જેવો આ, અને દાઢી વાળો છે પાછો.
કઈડો
હા
હા
અરે આને આવું બંધેલું છે, આવું બંધેલું જ છે આવું ના.
આ હું જ બોધેલું
બાપા, એ બાપા,
હા હા, પેલો
ફરાવજો.
એ નહીં હવે ડોહા એ
એ
આ તો મારા
નહીં,
અરે તમે તો મેઠા છો,
બાપુ છે.
અરે આ યાર
મારા બાપાને ઓળખતા નહીં, ગોમ ના થતો.
એની તો દાઢી આવડી
આવો કોપી છે યાર,
કમ્પ્લેટ
મોટી
હા,
કમ્પ્લેટ આવડી પાઘડી બધી છે, પણ એ
આવી કોપી જ છે યાર.
અને દાઢી આવડી મોટી
વાદળી કલરની છે,
હા, ઓવા.
મારા બાપાને જવા જ લાગે છે.
સેમ ટુ સેમ, પણ વાદળી કલરની છે પાઘડી.
એ ખાલી વાત કહી દઉં.
એટલે હું હતું
કહું છું, અમારે ઘેર એક માણસ આવ્યો છે,
હા,
હા,
એક માણસ આવ્યો છે મારા ઘેર કે મને ગમો કે મને બધા હક પડ્યા છે અને કે ગોડો આવ્યો, ગોડો આવ્યો કે મને મારવા નાઠા છે કે
ગોળો આવ્યો.
ગોડો ના તો એ
હા,
શું આગળ ધર્યો?
નહીં હોય.
કાટ કાટ બતાવજે મને. શેક છે ઘરમાં પૂર્યું કે છે?
દુશ્મન ખાલી બતાવજો મને.
અમારા ઘરમાં છે.
અરે
હા, બતાય બતાય.
હું ઓળખી જાય.
હા, આપણે જોઈએ તો ખરા એ સક બીજું.
હા હા કાઢો એને.
હા, તમે આટલા ઉભા રહો, અમે કાઢી દઈએ.
મેઠાભા પણ એ ગોડો હશે.
લેડ
અરે ગોડો ગમે તે જોઈએ તો ખરા.
હા, એવો પ્લાન બનાવીને આવ્યો તો આપણને ખબર.
હા, બોલો.
આ કારીગર છો,
વાપર્યો
કાકા
હા,
કારીગર યાર.
હોશિયાર ચોર લાગે, હોશિયાર ચોર લાગે.
ઇન્ટરનેશનલ ચોર સાર્યો. હા, તાણે ઓનો તો એવોર્ડ આલવો જોવે.
વાપર્યો બા, આવો આવો. કહું છું એમ નહીં, એ તો બધા જતા રહ્યા,
હા,
ભાઈ હું કોઈ કર્યું નહીં.
જતા રહ્યા હો, એ તો જતા રહ્યા, જતા રહ્યા બધા હો. લ્યો હડો, તમે કહો ગામના ગોદરવતી
હવ
હા
હો.
આવો આવો.
લડો.
આ છે બીજા.
આજ છે ડોહા, આજ છે હું મોઢું જોવો એનું.
તું ભૂલો પડે છે યાર, તું ભૂલો પડે છે.
તમારે
હા, એટલે જ કહું કે પેલું સરનામું મળી ગયું અમને, એટલે લેવા
જોયું
મારા ઘેરથી લઈને નીકળ્યો તો આરો
આયા તમને.
તારે?
છે.
હા
હા
હા, મારી વાત સાંભળો. હા સર, આ તો બહુ ખતરનાક ચોર છે.
હા,
મારા ઘેરથી રૂપિયા ઉઠાયા છે.
અરે રે, અમે તો ઘરમાં ગાલો તો અમે તો
મારા ઘેરથી મને એમ કીધું, મને એમ
હા
હા, અમે ના આવડે તો આજે તમારા ઘરમાંથી જાત ચોરી કરી.
કીધું,
હા, લાવજે લાય.
મારા ઘેરથી મને એમ કીધું, મને કે પેલા હજી અમેરિકી કપૂરજી
ચોરી કરતા ઈ ચોરી કરતા ઈ છે.
બાપા, એ બાપા,
હા, કે મારા છોકરા મને કાઢી મેલે છે, મારા છોકરા કાઢી મેલે છે.
નહીં ચોરી કરી યાર.
સમ ચોરી કરવા પેધો લે?
હા,
પૈસા લાયા મારા પૈસા.
સોના છે તું ખાલી એમ કે સોનો છે,
પૈસા લે. હાથેથી ચોરીઓ કરે, હાથેથી કરે, ચોરીઓ
સોનો છે,
છે કોમના છો?
કરે.
સોનો છે, સોનો છે, સોનો છે, સોનો છે.
હા, છે કોમના છો? આજુ બોલો, આજુ બોલો. એક કામ કરો, અને પોલીસ સ્ટેશન ભેગો કરી નાખો.
નાટક કરવા બેઠો. હા ના,
હા
ના ના, પૂછો પેલા નથી ચોરી ના કરો.
પેલા પૂછું કે સોનો છે તું?
ચોના છો ચોરી કરતી.
સોનો છે? સોનો છે?
હા
હે, નાટક કર,
એ ડોહા,
બાય બાય.
નાટક કર. ના ના, તું કહેતો હતો કે આમ કરો, હું દેખું કરીને અમે તો તારા ઘેર મારી સેવા કરીએ છીએ અને
હા, સાચું બોલો. વિશ્વાસ રાખ્યો મેં તો તારા પર વિશ્વાસ રાખ્યો.
મારા ઘરમાંથી સેવા કર, મારા ઘરમાં જ ઉઠાય છે.
હા
ઓલ હું કહું પેલા જેલમાં એને પોલીસ ભેગો કરો.
હા જન્મો
જેલમાં
હા, લઈ લો
જન્મ જલ ભેગો કરી નાખો.
લડજો.
જેલમાં નહીં પેલવાનું તો કોઈ પંજરી પાડો, કોઈ પંજરી પાડો, કોઈ
ના ના, પેલા સર્વિસ કરો.
લઈ લો, લઈ લો, લઈ લો, લઈ લો.
પંજરી પાડો.
કોઈ પંચરી પાડો પેલા.
હા, જો કે ભોળો બની ભોળો બની આ મારા ગામમાં બધો એ ચોરીઓ કરવા બેઠો છે. કે છે મારો કોઈ આધાર નહીં, મને કોઈ રાખતું નહીં ઘેર, અને આ ચોરીઓ કરતા ઈચ્છ્યો છે. જો કે આ તો સારું છે પકડી ગયો, ન કોઈ અહીંથી ખાતર પાડો તમને તાણે. એટલે મિત્રો અમે એ કહીએ છીએ, જો કોઈ પણ અજાણ્ય વ્યક્તિ આવે ને તો એના પાછળ કમ્પ્લીટ ખાતરી કરવાની આપણે કે સેવો માણસ છે સેવો નહીં, એની ડિટેલ તપાસ કરી લેવાની. નતર આવું બનતું હોય છે, બધા આવા ના હોય, અમુક જ આવા પાછા તત્વો હોય છે. અને આ રીતે મારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.